લોયામાં શ્રીહરિના સખા સુરાખાચરના પત્ની શાંતાબા તેમજ હેતબાઈના યોગે લોયા અને નાગડકા ગામના ઘણા મુમુક્ષુ મહિલાઓ સત્સંગી થયા હતા. આવા જ લોયામાં એક સત્સંગી મુમુક્ષુ રામબા નામે પટેલના દીકરી હતા. ગામમાં જ્યારે મહારાજ પધારતા ત્યારે સુરાખાચરના દરબારમાં પોતે સેવા કરવા દોડી જતા. ઉત્સવ સમૈયા સારું અનાજ કરિયાણાની સફાઈ રસોડામાં શાંતાબા સાથે તેમજ લાડુબા, જીવુબા વગેરે સાંખ્યયોગી બહેનોની સેવા કરવા મળતી. લોયામાં મોટા મોટા સંતો અવારનવાર પધારતા. એ વખતે એમને મહિલાઓની મર્યાદા પ્રમાણે દર્શન કથા વાર્તાનો લાભ પણ મળતો. આ હરિભક્તના દીકરી એવા રામબાના લગ્ન ધાંગધ્રાના રાજચરાડી ગામે જાકાસણિયા માવાભાઈ સાથે લેવાયા અને નિર્ધારિત સમયે રાજચરાડી ગામેથી જાકાસણિયા પરિવારમાંથી જાન લોયા ગામે પરણવા આવી. ગામમાં ઢોલ ઢબુકા મંગળ ગીતો ગવાયા, અગ્નિની સાક્ષીએ ફેરા લેવાયા અને હાથગરણા થયા. મંડપમાં પરણેતરની વિધિ પૂરી થઈ. દીકરી વળાવવા ટાણે રામબા પોતાના પરિવારજનો સમક્ષ રડવા લાગ્યા. પરંતુ આ એમનું રડવું લૌકિક નહોતું. પોતે જે પરિવારમાં સાસરે જઈ રહ્યા હતા એ સત્સંગી નહોતા અને પોતાના પિયરના ગામ લોયાથી દૂર ગામ સાસરું હોવાથી ફરીને વળી ક્યારે શ્રીહરિ તેમજ સંતો ભક્તોનો યોગ થશે એમ જાણીને તેઓ વધારે વ્યથિત થયા. યોગાનુયોગ આ સમયે શ્રીહરિ પણ લોયામાં સુરાખાચરના દરબારમાં વિરાજતા હતા. એમણે કોઈના રુદનનો અવાજ સાંભળ્યો. અંતર્યામીપણે જીવ પ્રાણી માત્રના સંકલ્પોને જાણનારા એવા શ્રીહરિએ પાર્ષદોને પૂછ્યું કે જુઓ તો કોણ રડે છે? કોઈને કાંઈ દુઃખ છે કે? આ સાંભળીને પાર્ષદોએ શ્રીહરિને કહ્યું કે આપણા પાડોશમાં હરિભક્ત પટેલના દીકરી રામબાઈને સાસરે વળાવે છે. દીકરીનું સાસરું રાજચરાડી આઘેરું ગામ છે તો દીકરી વળામણા ટાણે રડે છે. ત્યારે દયાના સાગર શ્રીહરિ બોલ્યા કે તો તો જ્યારે અમે પણ રામબાઈને સાસરે વળાવવા એમના ઘરે જઈશું. એમ કહીને પોતે ચાલ્યા અને રામબાઈને ઘેર આવ્યા. દીકરી રામબાઈ શ્રીહરિને ખોળો પાથરીને આશીષ લેવા પંચાંગ પ્રણામ કર્યા. શ્રીહરિએ એમને પૂછ્યું કે દીકરી રામબાઈ કેમ રડે છે? ત્યારે કહે કે મહારાજ, મારે સાસરે સત્સંગ નથી, વળી ફરીને આપના દર્શન ક્યારે થશે એ વાતનું દુઃખ છે. શ્રીહરિ એમના ઉપર અતિ રાજી થયા અને માથે હાથ મેલ્યો અને આશીર્વાદ દેતા કહ્યું કે રામબાઈ, સંસારમાં લગ્ન તો 16 સંસ્કારમાંથી એક સંસ્કાર છે. ગૃહસ્થાશ્રમ માંડીને પ્રભુનું ભજન કરજો. વળી અમારા આશીર્વાદ છે કે તમે જે ઘરે પરણીને જાશો એ ઘરે પેઢીઓ સુધી સત્સંગ રહેશે. આમ લગ્નના જાન વળાવવા ટાણે શ્રીહરિએ રામબાઈને રાજી થઈને પોતાને મસ્તકે બાંધેલ ફાળિયાનું વસ્ત્ર આપ્યું ને કહ્યું કે આ અમારું પ્રસાદીનું વસ્ત્ર તમારા પરિવારમાં કાયમ ઘરેણાં સમાન સાચવીને રાખજો. તમે સુખી થશો અને તમારા લીધે ઘણા જીવનું રૂડું થશે. આમ રામબાઈ માવાભાઈ સાથે પરણીને રાજચરાડી ગામે સાસરે આવ્યા. શ્રીહરિના આશીર્વાદે રામબાઈને લીધે રાજચરાડીમાં સત્સંગ થયો. પરિવારમાં પણ સત્સંગ થયો. રામબાઈના લગ્ન થયા અને પોતાના પ્રથમ સંતાનના જન્મ પહેલાં જ એમના પતિ માવાભાઈનું અવસાન થયું. રામબાઈ ગર્ભાવસ્થાના સમયમાં પોતાના પતિનું મૃત્યુ થતાં ઘણા વ્યથિત થયા. એ વખતે શ્રીહરિએ એમને દિવ્ય દર્શન દીધું ને નચિંત રહેવા કહ્યું ને ભજન કરજો, તમારો સંસાર સુખેથી અમે ચલાવીશું એમ કહીને આશીર્વાદ દઈને અદૃશ્ય થઈ ગયા. રામબાઈ ને માવાભાઈના ટૂંકા લગ્ન જીવનથી બાળકનો જન્મ થયો ને એમનું નામ ધનાભાઈ રાખ્યું. વર્ષો જતાં ધનાભાઈના પરિવારમાં ત્રણ દીકરાઓ ગણેશભાઈ, વેલાભાઈ ને દેવરાજભાઈ થયા. આ ત્રણેય ભાઈઓ અને પિતાજી ધનાભાઈ અને દાદીમા રામબાઈએ પંથકના એકાંતિક સત્સંગી હતા. પરિવારના આધારસ્તંભ સમા રામબાઈ પોતાની શારીરિક અવસ્થા થતાં પરિવારના સૌને અગાઉથી મને શ્રીહરિ તેડવા આવ્યા છે એમ જણાવીને વાતો કરતા થકા અક્ષરધામમાં પધાર્યા. આ વિસ્તારમાં સામાજિક ઉપદ્રવ થતાં શ્રીહરિની શિક્ષાપત્રીની આજ્ઞાએ પંથકના ઘણા પટેલિયાઓ સાથે પોતાનું વતનનું ગામ મૂકીને ધનાભાઈ પટેલનો પરિવાર બીજા ખેડૂતો સાથે કડી તાલુકાના ધરમપુર ગામે આવીને વસ્યા. ત્યાંના દરબારશ્રી પાસે પોતે ખેતીની જમીન વાવવા રાખીને પોતાની નીતિમત્તા અને ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદથી ખૂબ સુખી થયા. એક સમયે અખાત્રીજના દિવસે આ જાકાસણિયા પરિવારમાં ત્રણેય ભાઈઓના ત્રણ દીકરાના લગ્નનો પ્રસંગ હતો. એ વખતે એમના દાદા ધનાભાઈ માંદા થયા. અંત સમો આવ્યો, દેહ છોડી દીધો. ત્યારે એમની ઉત્તરક્રિયા કરવા સારું ભોંયે લીધા. એ વખતે સૌએ ગંગાજળ પાયું અને પાલખીમાં બાંધતા હતા. એ વખતે ધનાભાઈ ફરીને દેહમાં આવ્યા. લગ્ન પ્રસંગે આવેલા સૌ કોઈ મહેમાનો તેમજ ગ્રામજનોને અતિ આશ્ચર્ય થયું. ધનાભાઈ બોલ્યા કે મને તો મહારાજ ધામમાં તેડી ગયા, ત્યાં આપણા માતુશ્રી રામબા મળ્યા. તેઓએ મને ભાળીને મહારાજને પ્રાર્થના કરી કે પ્રભુ, ધનાભાઈના ઘરે એમના ત્રણ પૌત્રોના લગ્નનો પ્રસંગ છે, દીકરાઓની જાન જોડવાની છે, ત્યાં આવા મંગળ પ્રસંગે ધનજીને અહીં કેમ તેડી લાવ્યા? ધનજીને ઘેર સૌ રુદન કરતા હશે, બહુ ખોટું થયું. એ સાંભળીને મહારાજે મને બીજી આવરદા આપીને દેહમાં પરત મોકલ્યો છે. હવે ધામધૂમથી લગ્ન પ્રસંગ કરો. શ્રીહરિ કૃપા કરીને મને ફરીને તેડવા આવશે એવો વર દીધો છે. ધનાભાઈ પોતે દેહમાં પરત આવ્યા જાણીને સૌને શ્રીહરિનો પરિપૂર્ણ નિશ્ચય થયો.
લોયા ગામે શ્રીહરિએ રામબાઈને રાજી થઈને આપેલ પ્રસાદીનું એ વસ્ત્ર જ્યારે પરિવાર રાજચરાડી ગામ મૂકીને કડી તાલુકાના ધરમપુર ગામે આવ્યા ત્યાં સુધી એમના ઘરમાં એક કોઠલામાં ઘરેણાની જેમ સાચવીને રાખેલ. ધરમપુર આવતી વખતે ધનાભાઈનો પરિવાર એ પ્રસાદીનું વસ્ત્ર ત્યાં જ ભૂલી ગયા. 20એક વર્ષના વાણા વાઈ ગયા અને ઘણો સમય વ્યતીત થયો. પરિવારના પબુભા એક સમયે વઢવાણ મંદિરે દર્શને ગયા હતા. એ વખતે ત્યાં રાત્રિના સમયે શ્રીજી મહારાજે એમને દર્શન દીધા અને એ વસ્ત્ર રાજચરાડી જઈને લઈ આવવા કહ્યું. શ્રીજી મહારાજ એટલી યાદી આપીને અદૃશ્ય થઈ ગયા. વળતે દિવસે પોતે ત્યાં ગયા અને રામબાઈ જે મકાનમાં રહેતા એ મકાન તો પાડી નાખ્યા હતા. એ વખતના એ જગ્યાના માલિકે આનાકાની કરી, પરંતુ પબુભાએ શ્રીહરિએ દર્શન આપીને પોતાના દાદીએ વસ્ત્ર કોઠલામાં રાખેલ છે એ લેવા જ આવ્યા છે એમ કહીને મનાવ્યા. એ કોઠલો યથાવત હતો. એમાંથી એ શ્રીજી પ્રસાદીનું વસ્ત્ર લઈને પોતે ધરમપુર આવ્યા. સમય પ્રમાણે પરિવાર મોટો થતાં સૌ કોઈ એ પ્રસાદીના વસ્ત્રોના ટુકડા હજુ પણ પોતપોતાની ઘરે સાચવીને રાખે છે. હાલ મુક્તરાજ રામબાઈના વંશમાં હરિભાઈ પટેલ વગેરે સૌ પરિવારજનો સારો એવો સત્સંગ રાખીને સત્સંગમાં સૌ સંતોના રાજીપાના પાત્ર બન્યા છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સર્વેશ્વર શ્રીહરિના રાજીપામાંથી.